અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં રામદેવપીર મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં અત્યારે રામદેવપીર મહારાજની નવરાત્રિ શરૂ થઈ છે અને ત્યારે રામદેવપીર મહારાજના મંદિરે ઘી કાંટામાં સંતવાણીનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાતના નામાંકિત કલાકારોને ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. બ્યુરો રિપોર્ટર હાર્દિક શુકલ.
આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ અને ઇન્ડિયન ટાઈમ ન્યૂઝ ચેનલ. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી જે ઘીકાંટા વિસ્તાર આવેલો છે, મેટ્રોપોલિટન કોર્ટ છે, ત્યાં એક રામદેવપીર મંદિર આવેલું છે. જે રામદેવપીર મંદિર આખા ગુજરાતની અંદર કોઈ જગ્યાએ નથી એવું કાચનું કલાત્મક મંદિર બનાવેલું છે. તેમના બેચરનાથ બાપુ હતા જે બ્રહ્મલીન થઈ ગયા. એમના પુત્ર આયા ધનસુખનાથ બાપુ, એ પણ બ્રહ્મલીન થઈ ગયા છે. પછી એમના બીજા દીકરા આયા દીનાનાથ બાપુ, એ પણ બ્રહ્મલીન થઈ ગયા છે. અત્યારે જે ગાદી ઉપર છે સંજયનાથ બાપુ અને એમના ભત્રીજા જે બ્રિજનાથ બાપુ કરીને એ મંદિરનું અહીં સંચાલન કરવામાં આવે છે. આ મંદિર જે રામદેવપીરનું મંદિર આવેલું છે, ત્યાં જે જ્યોત છે એ જ્યોત એમને એમ અહીં પ્રગટેલી હતી. ધનસુખનાથ બાપુના હાથથી, જયઘોષના નાથથી જે જ્યોત પ્રગટાવવામાં આવી. પછી અહીં મંદિર બન્યું, મૂર્તિ સ્થાપિત થઈ. પહેલાં પતરાવાળું મંદિર હતું અને ત્યાંથી આ કાચનું કલાત્મક મંદિર બન્યું. અત્યારે ભાદરવા સુદ એકમથી કે ભાદરવા સુદ નોમ સુધી અહીં સંતવાણીનો પ્રોગ્રામ કરવામાં આવે છે. બહાર જે સ્ટેજ ઉપર પ્રોગ્રામ થાય છે ત્યાં ગુજરાતના નામાંકિત કલાકારો અહીં આવે છે. કલાકારો જે સંગીતનો પ્રોગ્રામ આપે છે. એમાં એક મને ખ્યાલ છે કે ગુજરાતના લોકલાડીલા ટહુકતો મોરલો જેને કહેવાય સ્વ મણિરાજભાઈ બારોટ આ જે સ્ટેજ ઉપરથી આગળ આવેલા છે એવી મને માહિતી મળેલી હતી. તે તમે અમારા મીડિયા માધ્યમથી જોઈ શકો છો. બસ.
હેમંતભાઈનું નામ લેવું તું ને, મેન હેમંતભાઈ છે.
આફ્રિકા પણ મેં શો કરેલા છે.
તમારા જીવનમાં જે સંઘર્ષ હતો એ કઈ રીતના તમે સંઘર્ષ કર્યો?
સંઘર્ષમાં તો એવું છે સાહેબ કે હું એકદમ સામાન્ય પરિવારમાંથી આવતી હતી. મારા પપ્પા એસટી ડ્રાઈવર હતા, પ્લસ અમે બ્રાહ્મણ એટલે ગોર પદુ જેને કહેવાય છે કરતા. અને મને મારા મમ્મીનો ખૂબ સપોર્ટ હતો. મારા મમ્મી થકી જ હું આગળ આવી છું. મારા મમ્મીએ મારા માટે ખૂબ જ ભોગ આપ્યો છે. અથાત પ્રયત્નો મમ્મીએ કર્યા છે. મારી સાથે સાથે જાગતા, મારી સાથે પ્રોગ્રામમાં આવતા, મને બધું શીખવતા. મારા પરિવારમાં મારા દાદીને બધા રૂઢિચુસ્ત માણસો હતા, એટલે એ લોકો મારા મમ્મીને બહુ હેરાન કરતા હતા. એટલે છોકરીને હવે પરણાવી દેવાની, કલાકારને કલાકાર જ છે. પણ મારા મમ્મી બધાની સામે સંઘર્ષ કર્યો, બધાની સામે પડી અને મારી પાછળ મારા મમ્મીએ ખૂબ જ ભોગ આપ્યો છે. હું આજે જે કંઈ પણ છું એ મારા મમ્મીના આશીર્વાદથી છું.
આજે આ સ્ટેજ છે ધનસુખનાથ બાપુનું, રામદેવપીર મહારાજનો જે સ્ટેજ છે, એ સ્ટેજની અંદર તમે એ જે સિંગર ગાયકીનું કામ કરો છો અને ધનસુખનાથ બાપુ વખતથી તમે એ કામ કરો છો, તો એમને તો કેવી તમારી આમ ફિલિંગ્સ રામદેવપીર મહારાજ પ્રત્યે લાગણી છે તમારી?
જી. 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 ધનસુખનાથ બાપુ અમારા ગુરુ હતા અને ધનસુખનાથ બાપુ દરેક કલાકારને ખૂબ જ માનતા હતા. એમાં વિશેષ મને ખૂબ રાખતા હતા, દીકરી જેવું રાખતા હતા. અને છેલ્લા પચીસ વર્ષથી તો સમજો ને, વીસથી પચીસ વર્ષથી તો હું અહીંયા આવું જ છું રામદેવપીરના સાનિધ્યમાં, રામદેવપીરના ગુણ ગાવા. એટલે અહીંયાનું ફિલિંગ્સ તો કંઈક અલગ છે. આજે બાપુ નથી, પણ બાપુના પરિવાર સાથે મારા ઘનિષ્ઠ સંબંધ છે, એવા અકબંધ છે. આજે પણ અમે લોકો આવીએ છીએ, પણ એક બાપુની ખોટ વર્તાય છે. બાપુ હતા ત્યારની વાત કંઈક અલગ હતી.
અમારી ચેનલમાં આપણો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you so much. બરોબર છે, એમની તૈયારી છે નહીં એટલે.
મેં નહીં, બધા જ કલાકારોએ કીધેલું છે કે જ્યારે પણ આપને એવું લાગે કે કામ છે, તો હું કદાચ જીટીપીએલ ડાયરો ભક્તિ કથા ચેનલનો હેડ છું, તો મારું કામ હોય સંજય બાપુ મને ખાલી ફોન કરીને એમ જ કહે કે આદેશ, એટલે હું કહું કે આદેશ બાપુ આવજો ને બપોરે કામ છે, એટલે પછી પૂછવાનું નહીં શું કામ છે. એમ તમામ કલાકારોનું સ્નેહ. એટલે આ પરંપરા આજ આમ જોવા જાય તો બ્રિજનાથથી શરૂ કરીએ તો બ્રિજનાથ, દીનાનાથ બાપુ, ધનસુખનાથ બાપુ, સંજય બાપુ, બેચરનાથ બાપુ, આ તમે જુઓ તો ખરા પાંચ પાંચ છ છ પેઢીથી આજ ગુજરાતમાં તમે કોઈ પણ રામદેવજી મહારાજના ઉપાસકને કે ભગતને પૂછો કે ભાઈ મારે ભજન સાંભળવા, અમદાવાદની હવા હો કરોડની વસ્તીમાં તમે કોઈને એમ પૂછો મારે ભજન સાંભળવા, તો એમ કે નવતાડ ચાલુ છે. કેવડી મોટી, કારણ કે પછી અત્યારે હાલના સમયે એવું છે કે સગવડતા થતી ગઈ, એમ મંડળો બનતા ગયા, એમ ધાર્મિક જગ્યાઓમાં આ ઉત્સવ ઉજવાતો થયો. જેમ જેમ આપણી ધર્મનિષ્ઠા, આપણી ધર્મ પ્રત્યેની જાગૃતિ આવી, એમ દરેક નાના મોટા રામદેવજી મહારાજના મંદિરોમાં અત્યારે નવરાત્રી ઉજવાય છે. મારું કહેવાનું ધ્યાનથી સાંભળો દર્શક મિત્રો.
હરે ડમરું વાગે બાપા ડમરું વાગે, હરે ડમરું વાગે બાપા ડમરું વાગે, હાય ડમરું વાગે બાપા ડમરું વાગે, કૈલાસ વાગે. હર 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 મહાદેવ.